નમસ્કાર દોસ્તો, હું ડૉક્ટર ચિમનભાઈ પટેલ, વ્યવસાય ગાયનેકોલોજીસ્ટ છું, પરંતુ એક યોગ ટીચર પણ છું. આજે આપણે અનુલોમ વિલોમ પ્રાણાયામ વિશે વાત કરીશું. સૌપ્રથમ અનુલોમ વિલોમ પ્રાણાયામ કેવી રીતના કરી શકાય તે કરીશું અને એના પછી એના ફાયદા વિશે જાણવા માટે પ્રયત્ન કરીશું. તો સૌપ્રથમ આ જે મુદ્રા છે એને જ્ઞાન મુદ્રા કહેવાય. આ રીતના જ્ઞાન મુદ્રા લગાવીને શાંતિથી આંખો બંધ કરીને બેસવાનું અને તમારા ડાબી બાજુના ઢીચણ ઉપર એ મૂકી દેવાની. આ જે મુદ્રા છે એને પ્રાણાયામ મુદ્રા કહેવાય. પહેલી બે આંગળીઓ અંગૂઠાના મૂળમાં લગાવવાની, પછી જમણી નાસિકા બંધ કરવાની છે, પછી ડાબી નાસિકાથી ધીરે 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 શ્વાસ લેવાનો છે. થોડીવાર શ્વાસને રોકવાનો છે, પછી ડાબી નાસિકા બંધ કરવાની, જમણી નાસિકાને ખોલવાની, ધીરે ધીરે જમણી નાસિકામાંથી શ્વાસને બહાર કાઢવાનો છે, પછી ફરી જમણી નાસિકાથી ધીરે ધીરે શ્વાસને ભરવાનો છે, થોડીવાર રોકવાનો છે, જમણી નાસિકા બંધ કરીને ડાબી નાસિકાથી બહાર કાઢવાનો છે. આ એક આયામ થયો. આવા સ્વયં 3થી 5 આયામ કરીશું. તો કમર ગરદન સીધી, મન શાંત, આંખો બંધ, શક્ય હોય ત્યાં સુધી મૂલાધાર બંધ રાખજો. ડાબી નાસિકાથી શ્વાસને ધીરે ધીરે ભરો. શ્વાસ એટલો ધીરે ભરો કે નાક આગળ રૂનું પૂમડું મૂક્યું હોય તો તે પણ હલવું ન જોઈએ, એટલા ધીરા અને લાંબા શ્વાસ ભરવાના છે. તો ડાબી નાસિકાથી શ્વાસને ભરો, થોડી વાર રોકો, જમણી નાસિકાથી ધીરે ધીરે શ્વાસને બહાર કાઢો. જમણી નાસિકાથી ધીરે ધીરે શ્વાસને ભરો, થોડી વાર રોકો, ડાબી નાસિકાથી ધીરે ધીરે શ્વાસને બહાર કાઢો. આ જ ક્રિયા સ્વયં 3થી 5 વખત દોહરાવો. કમર ગરદન સીધી રાખવાનો પ્રયત્ન કરો, પણ એકદમ ટટ્ટાર પણ નહીં, રિલેક્સ. આવૃત્તિ ચાલુ રાખો.
પ્રાણાયામ ડાબી નાસિકામાંથી શ્વાસ બહાર કાઢીને પૂર્ણ કરો. આંખોને બંધ રાખો, મન એકદમ શાંત, શાંતિનો અનુભવ કરો. અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાથી જ્યારે આપણે ડાબા નાકથી શ્વાસ લઈએ છીએ ત્યારે આપણી શીત નાડી પ્રભાવિત થાય છે. જ્યારે આપણે જમણા નાકથી શ્વાસ લઈએ છીએ ત્યારે આપણી ઉષ્ણ નાડી યાની કે ગરમ નાડી પ્રભાવિત થાય છે. ડાબી નાડીને, શીત નાડીને ચંદ્ર નાડી પણ કહેવાય, જમણી નાડી ઉષ્ણ નાડીને, ગરમ નાડીને સૂર્ય નાડી પણ કહેવાય. જ્યારે આપણે નોર્મલી શાંતિથી બેઠા હોય ત્યારે તમે તમારા શ્વાસોશ્વાસને ઓબ્ઝર્વ કરશો તો ખબર પડશે કે કલાક દોઢ કલાકે આપણા શ્વાસોશ્વાસ બદલાતા રહે છે. કોઈ વાર આપણે ડાબા કલાકથી દોઢ કલાક આપણે ડાબા નાકથી શ્વાસ લેતા હોઈએ છીએ, કલાકથી દોઢ કલાક આપણે જમણા નાકથી શ્વાસ લેતા હોઈએ છીએ. પરંતુ જ્યારે અનુલોમ વિલોમ કરવામાં આવે છે ત્યારે આપણે બંને બાજુના શ્વાસોને સરખા કરીએ છીએ અને જ્યારે બંને બાજુના શ્વાસ સરખા થાય છે ત્યારે તમારો પ્રવાહ જે છે એ તમારી સુષુમ્ના નાડીમાંથી પસાર થાય, એટલે કે આપણા કરોડરજ્જુના મધ્ય ભાગમાંથી. અને ભગવાને આપણી તમામ ગ્રંથિઓને છે ને આપણા કરોડરજ્જુના મીન્સ કે આપણી સેન્ટ્રલની અંદર મૂકી છે. ઉપર પિનિયલ ગ્લેન્ડ, મસ્તિષ્કની વચ્ચે પિચ્યુટરી ગ્લેન્ડ, ગળાની આગળ થાઇરોઇડ ગ્રંથિ, છાતીની અંદર થાઇમસ ગ્રંથિ, પ્લસ તમારા કિડનીની આજુબાજુ એડ્રેનલ ગ્રંથિ અને નીચે પુરુષોની અંદર પૌરુષ ગ્રંથિ એટલે કે પ્રોસ્ટેટ અને સ્ત્રીઓની અંદર અંડકોષમાંથી નીકળતા હોર્મોન્સ યાની કે અંડાશય. તો આ બધી જે ગ્રંથિ જે છે એ ભગવાને સેન્ટ્રલમાં મૂકી છે. જ્યારે આપણો પ્રવાહ સુષુમ્ના નાડીમાંથી પસાર થાય ત્યારે બધી જ ગ્રંથિઓ સુંદર રીતે કામ કરવા માંડે. જ્યારે આપણે ઊંડા શ્વાસ લઈએ છીએ ત્યારે આપણા ફેફસાની કેપેસિટીની અંદર, શ્વાસ લેવાની કેપેસિટીની અંદર વધારો થાય. જ્યારે આપણે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરીએ છીએ ત્યારે આપણું મન શાંત થાય, બ્લડ પ્રેશર નોર્મલ થાય, એન્ઝાયટી દૂર થાય, ઊંઘ સરસ આવે.
યાદશક્તિની અંદર વધારો થાય, કોન્સન્ટ્રેશનની અંદર વધારો થાય. તો આ બધા જ ફાયદા અનુલોમ વિલોમ પ્રાણાયામથી થાય. આશા રાખું છું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. આપ સૌ સ્વસ્થ રહો, નિરોગી રહો, ખુશ રહો તેવી પ્રભુને પ્રાર્થના. વધુ વિડીયો જોવા માટે અથવા તો મારા હેલ્થને લગતા, આધ્યાત્મને લગતા કોઈ પણ આર્ટિકલ્સ આપણે જોવા હોય, વાંચવામાં આપને રસ હોય તો અમારી વેબસાઇટ છે wellnessoverillness.in ઉપર આપ જઈ શકો છો. નમસ્કાર, ખૂબ ખૂબ આભાર.